ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડતા જોવા મળી રહ્યા છે. યુનિવર્સિટીમાં આરોગ્ય મંત્રી દ્વારા સાફ સફાઈ અભિયાન દરમિયાન દારૂની ખાલી બોટલો મળી હતી. આરોગ્ય મંત્રીએ દારૂની બોટલ કુલપતિને પકડાવી, કુલપતિએ મીડિયાથી છુપાવી દારૂની બોટલ કચરામાં નાખી. યુનિવર્સિટીમાંથી ખાલી દારૂની બોટલ મળતા ચકચાર મચી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને જ આ દારૂની બોટલો હાથમાં આવી હતી, ત્યારે આ બોટલો મળતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. સુશિક્ષણના ધામમાં દારૂની મહેફિલો ચાલી રહી છે. યુનિવર્સિટીના લાખોના ખર્ચ મૂકેલ સિક્યોરિટી શું કામના છે? વિદ્યાના ધામમાં દારૂની ખાલી બોટલો મળવી કેટલી યોગ્ય ગણાય જેવા સહિત અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
રાજ્યની એક સમયની સૌથી મોટામાં મોટી અને જૂનામાં જૂની GUJARAT યુનિવર્સિટીમાં સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનના નામે જ્યારે રાજ્યના શિક્ષણ મંત્રીશ્રી ખુદ એ કેમ્પસમાં સ્વચ્છતા અભિયાનના ફોટો ઇવેન્ટમાં આવ્યા હોય તે સમયે જ દારૂની બોટલ હતી ખાલી, એટલે કે કોઈએ ઉપયોગ કર્યો છે કેમ્પસની અંદર, અને એ જ બોટલ એ કુલપતિના હા ઓલામાં ડસ્ટબિન માટે આપે. મને એમ લાગે છે કે આ શિક્ષણ ધામમાં કઈ પ્રકારની નિમ્ન કક્ષાનું ચાલી રહ્યું છે. કરોડો રૂપિયાના સિક્યુરિટીના ખર્ચા યુનિવર્સિટી દ્વારા, મોટા મોટા ટેન્ડરો, તો આ આવે છે ક્યાંથી? આ પ્રકારની નશાકારક પદાર્થોથી મુક્ત કરવાનું કેમ્પસ હોય એની બદલે ઉલટું ચાલી રહ્યું છે. અગાઉ હેમચંદ્રાચાર્ય ઉત્તર GUJARAT યુનિવર્સિટીમાં મોટા પાયે દારૂની મહેફિલનો આવ્યો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આવ્યું હતું મોટા પાયે, અને હવે GUJARAT યુનિવર્સિટીમાં મને એમ લાગે છે કે આ ફોટો ઇવેન્ટ સ્વચ્છતાનો કરવાને બદલે હકીકતમાં ગુજરાતમાં નશાના વેપલા ઉપર રોક લગાવવાની જરૂર છે. સરકારમાં થોડીક પણ શરમ હોય, જ્યારે ખુદ શિક્ષણ મંત્રી આવ્યા હોય, જે રાજ્યના પ્રવક્તા મંત્રી પણ છે સરકારના, ત્યારે તેમને આ ગંભીરતાથી લેવું જોઈએ અને દેશની ભવિષ્યની પેઢી, ગુજરાતની ભવિષ્યની પેઢી વ્યસનની આગમાંથી બચે એ માટે નક્કર પગલાં ભરવા જોઈએ. કેમ્પસને નશામુક્ત કરવાની ખાસ જરૂર છે. જે દુઃખ સાથે કહેવું પડે, ગુજરાતની ભાજપ સરકારમાં નશાનો વેપલો બે રોકટોક ચાલી રહ્યો છે, એ પણ ચિંતાનો વિષય છે. ત્યારે પુનઃ હું માંગ કરું છું, આ સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ. જે કોઈ સલામતી રક્ષકોના નામે જેને લાખો રૂપિયાના ટેન્ડરો પણ એની પણ તપાસ થવી જોઈએ કે આ કઈ રીતે ખેલ ચાલી રહ્યો છે અને આ ખેલમાં કોણ કોણ સંડોવાયેલું છે.